ચેરમાં જરૂરિયાતમંદ વ્યક્તિઓ વ્યાજના ચક્કરમાં ન ફસાય અને તેઓની સરળતાથી લોન મળી રહે તે માટે

મારું નામ ભદ્રેશભાઈ ડી સિંગાળા છે હું વરાછા બેંક કાપોદરા શાખામાંથી આવું છું આજે આજરોજ કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવેલ હતું અને ત્યાં ઉપસ્થિત વ્યક્તિઓને બેંકની વિવિધ પ્રકારની લોન પોલિસી સમજાવવામાં આવી હતી અને જે કોઈ વ્યક્તિને લોનની જરૂરિયાત હોય એમને તાત્કાલિક બેંકનો સંપર્ક કરવા માટે જણાવેલા જણાવવામાં આવેલ હતું અમારી અત્યારે જનરલી છે ને બે સ્કીમ ચાલે છે એક તો છે મહિલા વિકાસ મહિલા વિકાસ લોન છે ને અમે છત્રીસ મહિનાની અને નવ ટકા વ્યાજ દરે આપીએ છે જે નાના નાના બિઝનેસ કરતા બેન હોય એમને આપણે આપવામાં આવે છે અને એક છે અમારી પ્રોડક્ટ છે ઇ શ્રમ જે લોકો નાના દાખલા તરીકે લારી છે ફેરિયા છે નાના ધંધાદારી વ્યક્તિઓ છે એ લોકોને આપવામાં આવે છે અને એ ટુ ટુ બેંકની અંદર કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે આવી ઇન્કવાયરી અને સંપર્ક કરી અને લોન માટેની પ્રોસેસ કરી શકે છે આજરોજ ઝોન વન વિસ્તારના કાપુદરા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ આ લોન મેળાનું આયોજન કરવાનો હેતુ એ છે કે જે નાના વેપારીઓ છે લારી ગલ્લા તથા પાથરણા ઉપર પોતાનો ધંધો કરતા હોય છે તેઓ વ્યાજના ખોટા ચક્કરમાં ફસાઈ નહીં અને વધુ પૈસા ગુમાવી અને ઘણી વખત પોતાનો જીવ પણ ગુમાવતા હોય છે તે હેતુસર પોલીસ દ્વારા એક પોઝિટિવ એપ્રોચ લઈ અને આજરોજ આ લોન મેળાનું આયોજન કરવામાં આવેલ જેમાં જે લોન લેવા ઈચ્છુક ઘણા બધા વ્યક્તિઓએ ભાગ લીધેલ અને આ લોન મેળામાં વરાછા કોપરેટિવ બેંક તથા અન્ય બેંકના કર્મચારીઓ પણ જે લોન આપવા માટે શું શું પુરાવા જોઈએ અને શું શું વસ્તુઓ જોઈએ છે તે અંગેની માહિતી આપવા માટે અત્રે હાજર રહેલ છે અને એક આ પોલીસ દ્વારા એક પોઝિટિવ અભિગમ ખાસ કરીને જે લોકો વ્યાજના ચક્કરમાં ફસાઈને પોતાનું જીવન જોખમમાં મૂકે છે અને સાથોસાથ પોતાના કુટુંબને પણ જોખમમાં મૂકે છે તે હેતુસર લોન મેળવવાનું